જો સંયુક્ત નામે હોય તો એક વ્યક્તિ અન્ય વ્યક્તિની સંમતિ વગર વેચાણ ન કરી શકે. જો એ જગ્યા નાની હોય અને એનું બ્લોક વિભાજન કરવામાં આવે અને જો એ ટુકડા ધારાનો બાદ નડતો હોય તો એવું બ્લોક વિભાજન પણ થઈ શકે નહીં. જો નાની જગ્યા હોય અને ભાગીદાર વધારે હોય તો ટુકડા ધારાનો બાદ નડે, તો એવી જગ્યાનું ત્યારે જ બ્લોક વિભાજન થઈ શકે કે જગ્યા એને કરવામાં આવે, અને એને કરવા માટે એ બધાની સંમતિ વગર એને પણ થઈ શકે નહીં. પણ આનો એક જ ઇલાજ થઈ શકે કે આપ સિવિલ કોર્ટમાં પાર્ટીશન માટેનો દાવો કરી શકો. એમાં એક એડિશનલ દાદ એવી પણ માંગી શકો કે ભાઈ, આ બ્લોક વિભાજનમાં ટુકડા ધારાનો બાદ નડતો હોય તો આ મારા જે સહમાલિક છે તે મને એને કરવા માટે સહયોગ આપે, અને એ એને થવામાં સહયોગ ન આપે તો કોર્ટ કમિશનરની નિમણૂક કરીને પણ એને કરાવે અને અમારા ભાગ કરી આપે. પણ આ દરેક વસ્તુ સિવિલ કોર્ટને આધીન છે. સિવિલ કોર્ટમાં પાર્ટીશનનો દાવો કરાવી પાર્ટીશનનો દાવો કરી અને આપની આ દાદ આપનો જે આ પ્રશ્ન છે તે હલ કરી શકો.